સુરતમાં ફરી હની ટ્રેપની ઘટના સામે આવી છે. ડભોલી વિસ્તારના રત્ન કલાકારને રેપ કેસની ધમકી આપી રૂપિયા માંગ્યા હતા. પંચોતેર હજારની માંગ કરવામાં આવી હતી, જેથી રત્ન કલાકાર દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. જેથી જહાંગીરપુરા પોલીસે ત્રણની ધરપકડ કરી ચાર વોન્ટેડ જાહેર કર્યા છે. રત્ન કલાકારને મહિલા મિત્ર અને તેની બહેન સહિત સાત લોકોની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવ્યો હતો. ફેસબુકમાં મિત્રતા કરીને સમગ્ર કારસો રચવામાં આવ્યો હતો. શરૂઆતમાં મેડિકલ ઇમરજન્સીના નામે આર્થિક લાભ મેળવ્યા બાદ મળવાના બહાને જહાંગીરપુરા વિસ્તારમાં બોલાવી પતિ તથા બેન બનેવીની મદદથી દુષ્કર્મ કેસમાં ફસાવવાની ધાક ધમકી આપી પાંચ હજાર પડાવી લીધા હતા. ત્યારબાદ પંચોતેર હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. બે દિવસ અગાઉ રત્ન કલાકારને ઇસ્કોન બોલાવ્યો હતો. બાદમાં રોઝ ગાર્ડનમાં લઈ ગયા હતા. ત્યાં અન્ય બે પુરુષો આવી ગયા હતા. તમે અહીં શું કરો છો તેમ મહિલાને કહેવા લાગ્યા હતા. બાદમાં રત્ન કલાકાર ત્યાંથી નાસી જવાની કોશિશમાં હતો, પરંતુ બંને અજાણ્યાએ તેને પકડી લીધો હતો. બાદમાં બે લાખની માંગ કરી હતી. વરિયાવ રોડ પર લઈ જઈ રોકડા રૂપિયા પચીસો કઢાવી લીધા હતા. ઉપરાંત રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. બાદમાં પોલીસે ચંદા પાંડવ અને નંદની હરેશ પાંડવ તથા ચંદ્રસ કુરજી પાંડવની ધરપકડ કરી હતી.
અ, આ કામના જે ફરિયાદી જે છે ધાર્મિક નાવડિયા કરીને, એ આજથી થોડા સમય અગાઉ અ, ફેસબુક ઉપર એક મિત્રના કોન્ટેક્ટમાં આવેલા અને ત્યારથી બંને વાતચીતો કરતા હતા. અને એ દરમિયાન આ જે ફ્રેન્ડ જે છે એ એમની પાસેથી અવારનવાર દવાખાનાના નામે પાંચ હજાર, ત્રણ હજાર એ રીતે પૈસાની માગણી કરતા હતા, જેથી કરી અને આ ફરિયાદી એમને બ્લોક કરી કાઢેલા હતા. અને છેલ્લા ઘણા સમયથી એમના બંને વચ્ચે કોઈ વાતચીત કે એવો કોઈ સંબંધ નહોતો એમ. એ દરમિયાનમાં આ જે આરોપી જે છે એમને જે આ ફરિયાદી જે છે એમને ફોન કરી અને કહેલું કે મારે આપણે ફક્ત પાંચ મિનિટ માટે મળવું છે, તમે આ જગ્યાએ આવી જાઓ એમ. જેથી કરી અને છતાં પણ આ કામના ફરિયાદી ના પાડેલી. પછી ત્રણ ચાર વખત આ કામના આરોપીઓએ ફરિયાદીને ફોન કરેલા, જેથી ફરિયાદી એમના ઘરેથી નીકળી અને ત્યાં આવતા એ જે આરોપી જે છે એ એમને ત્યાં જે રોઝ ગાર્ડન છે ત્યાં મૂકી જવાનું કહે છે એમ એમ કરી અને ત્યાં જાય છે. પછી એના જે બીજા બેન હોય છે એમને પણ ત્યાંથી લઈ આવવાનું કહે છે અને એમને પણ ત્યાં લઈ આવે છે એમ. અને એ દરમિયાનમાં આ જે એક આરોપી જે છે એ એક ત્યાં આ ફ- અ, ફરિયાદી પાસે ત્યાં હોય છે અને જે બીજા આરોપી જે છે બેન એ ત્યાંથી બાજુમાં જાય છે વોશરૂમ જવા માટે એમ. અને એ દરમિયાનમાં બીજા ત્રણ એક માણસો આવી જાય છે અને ફરિયાદીને ધમકાવે છે એમ કે તું અમારી બેન સાથે શું કરે છે અને અમે તારા વિરુદ્ધમાં બળાત્કારની ફરિયાદ કરીશું, અને એમ કરી અને એની પાસેથી બળજબરીથી વખતે પચીસો રૂપિયા કઢાવી લે છે એમ. અને એની પાસેથી પચીસો રૂપિયા બીજા ઓનલાઈન ટ્રાન્સફર કરાવે છે એમ. અને બીજા બે લાખ રૂપિયાની માગણી કરે છે એમ. અને એ પછી બે લાખના અંતે એમના વાતચીતના અંતે સિત્તેર હજારમાં નક્કી થાય છે એમ.
અને એ દરમિયાન પછી આનો ત્યાં જવા દે છે આ ફરિયાદીને એના ત્યાં, અને પછી જે આ ફરિયાદી જે છે એ એના મિત્રને વાત કરે છે એમ, અને એના મિત્ર પછી એના સહકાર જે એના હિંમત આપી અને કહે છે કે ભાઈ, આ રીતે પૈસા નહીં આપવા જોઈએ, જેથી કરી અને એ જહાંગીરપુરા પોસ્ટે આવી અને પોતાની આવી ફરિયાદ જણાવે છે, જેથી પોલીસ આ ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ હાલમાં જહાંગીરપુરા પોસ્ટે કરી રહેલ છે.
Bureau report, L K Star News, Surat.